નમસ્કાર શો ટાઈમમાં આપનું સ્વાગત છે ભાવનગરના લીલા ગ્રુપની એફસી સરોવર પ્રીમિયર હોટલને નવ વર્ષ પૂરા થતા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું હોટલ ખાતે યોજવામાં આવેલા રક્તદાન કેમ્પમાં હોટલના કર્મચારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું रक्तदान कैंप न आयोजन अंगे प्रकाश कुमार और आज हमने सरुबर, सरुबर में अपने नौ साल पूरे किए हैं इस संदर्भ में हमने एक ब्लड डोनेशन कैंप का आयोजन किया है और जिस तरह से हमारी भावनगर की जनता ने हम पे अपना प्यार इतने दिनों तक बरकरार रखा है हम आगे हम उम्मीद करते हैं कि आगे भी वो बरकरार रखें और इस नौ वर्ष के शुभकाम को તો પ્લીઝ આઈયે ઉઠાઈ એફસી સરોવર પ્રીમિયર ના નવ વર્ષ પૂરા થતા ડિસ્કાઉન્ટ સ્કીમ પણ અમલમાં મુકવામાં આવી છે